નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી શાળાના કમ્પાઉન્ડમાંથી કથળેલી હાલતમાં મળી આવતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી શાળા છૂટ્યા પછી ઘરે ના આવતા પરિવારના સભ્યો દ્વારા શોધખોળ કરતા બાળકી શાળાના કમ્પાઉન્ડમાંથી કથળેલી સ્થિતિએ મળતા આસપાસના વિસ્તારના ચકચાર મચી જવા પામી હતી અને પરિવારજનોએ સત્વરે હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી અને ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી સાથે કંઈક અજુગતું હોવાની આશંકા વર્તાઈ રહી છે. દાહોદ જિલ્લાના વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા બાદ અને બાળકની મોત અંગે પોલીસ આસપાસના લોકોની પૂછપરછ કરી આગળની તપાસ હાથ ધરી છે. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ.
રણજીતપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે?
હાલ પોલીસ દ્વારા અકસ્માતમાં ઈડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે સર?
જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.
Okay, thank you.